નમસ્કાર મિત્રો, ખાસ આપણે આ વિડીયોમાં જોવાના છીએ સીસીની પરીક્ષા માટે ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો, જે બે હજાર ચોવીસમાં એક્ઝામ ચાલુ છે તેના માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે અગાઉની સીસીએની એક્ઝામ લેવાઈ ગઈ છે તેમાં આ પ્રશ્નો પૂછાયેલા છે વારંવાર. તો અહીં મેં તમને આ વિડીયો બનાવ્યો છે એટલા માટે તો તમે આ વિડીયો જોઈ લો એટલે તમારો બેડો પાર થઈ જાય, કારણ કે જો આ પ્રશ્નો તમારે પેપર બાકી હોય અને પૂછાઈ જાય તો તમને આવડી જાય. તો હવે આપણે તેમાં પહેલો પ્રશ્ન જોઈએ, સ્ટ્રેબો સૌરાષ્ટ્રને કયા નામે ઓળખાવતા? તો મિત્રો, તમારે આ ક્વેશ્ચનનો જવાબ છે તે મને કોમેન્ટ કરીને બતાવવાનો છે. એમાં પહેલો પ્રશ્નની વાત કરીએ તો કર્ણદેવે લાટ પ્રદેશ જીતીને કયું બિરુદ ધારણ કર્યું હતું? ત્રૈલોક્ય મલ્લનું છે તે બિરુદ ધારણ કર્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, કર્ણાટકના ચંદ્રપુરના રાજા જયકેશીની પુત્રી મયણલ્લા દેવીના વિવાહ સોલંકી વંશના કયા રાજવી સાથે થયા હતા? તો કે કર્ણદેવ પ્રથમ સાથે થયા હતા. ત્યારબાદ આગળના પ્રશ્નની વાત કરીએ, સોલંકી વંશના કયા શાસકે ત્રૈલોક્યગંડ બિરુદ ધારણ કર્યું હતું? તો કે સિદ્ધરાજ જયસિંહ છે તેણે ધારણ કર્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, સિદ્ધરાજ જયસિંહે કયા પ્રદેશના વિજયની યાદમાં સિદ્ધ ચક્રવર્તી બિરુદ ધારણ કર્યું હતું? તો કે સોરઠ છે તે પ્રદેશ જીતીને તેણે બિરુદ ધારણ કર્યું હતું. મૂળરાજ પ્રથમના સમયમાં શરૂ થયેલું રુદ્ર મહાલયનું બાંધકામ કોણે પૂરું કરાવ્યું હતું? તો કે સિદ્ધરાજ જયસિંહે છે તે પૂરું કરાવ્યું હતું. કયો શાસક ગુજરાતના અશોક તરીકે ઓળખાય છે? તો કે કુમારપાળ છે તે ગુજરાતના અશોક તરીકે પણ છે તે ઓળખાય છે. કુમારપાળે પોતાના મહામત્ય તરીકે કોની નિમણૂક કરી હતી? તો કે વાગ્ભટ્ટની છે તે નિમણૂક કરી હતી. ત્યારબાદનો પ્રશ્ન છે, સોલંકી કાળ દરમિયાન વ્યાકરણનો ગ્રંથ ગણદર્પણ કોણે લખ્યો હતો? જે કુમારપાળે છે તે ગણદર્પણ નામનો ગુજરાતી વ્યાકરણનો ગ્રંથ લખ્યો હતો. સોલંકી વંશના કયા શાસક બાળ મૂળરાજ તરીકે ઓળખાતા હતા? મૂળરાજ બે એટલે કે મૂળરાજ બીજો છે તે બાળ મૂળરાજ તરીકે ઓળખાતો હતો. ત્યારબાદનો પ્રશ્ન, સોમનાથ મંદિરમાં મેઘધ્વની અથવા મેઘનાથ નામે મંડપ કોણે બંધાવ્યો હતો? ભીમદેવ બીજાએ છે તે આ મેઘનાથ નામનો મંડપ છે તે બંધાવ્યો હતો.
ગુજરાતના ઇતિહાસમાં ભોળા ભીમ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કે ભોળા ભીમ તરીકે ભીમદેવ બીજાને છે તે ઓળખવામાં આવે છે. આચાર્ય હેમચંદ્રાચાર્યનું સાંસારિક નામ શું હતું? તો કે હેમચંદ્રાચાર્યનું સાંસારિક નામ છે તે ચાંગદેવ હતું. ત્યારબાદના પ્રશ્નની વાત કરીએ, સહસ્ત્રલિંગ તળાવ અને રાણકી વાવ સ્મારકો કયા વંશની ઓળખ છે? તો કે સોલંકી વંશની છે તે ઓળખ છે. ત્યારબાદ છે, સોમનાથનો યાત્રા વેરો કોણે નાબૂદ કર્યો હતો? તો કે સોમનાથનો યાત્રા વેરો સિદ્ધરાજ જયસિંહે છે તે નાબૂદ કર્યો હતો. ત્યારબાદ છે, મીનળ દેવીએ બંધાવેલું મલાવ તળાવ ક્યાં આવેલું છે? તો કે ધોળકા ખાતે છે તે મીનળ દેવીએ બંધાવેલું તળાવ આવેલું છે. સિદ્ધરાજ જયસિંહે સોરઠમાં દંડનાયક તરીકે કોની નિમણૂક કરી હતી? તો કે સિદ્ધરાજ જયસિંહે છે તે સજ્જન મંત્રીની નિમણૂક કરી હતી. મિત્રો, હવેનો પ્રશ્ન આપણે વાત કરીએ તો પાટણમાં આવેલી રાણકી વાવ કયા પ્રકારની છે? તો કે મિત્રો, વાવના ચાર પ્રકાર છે, નંદા, ભદ્રા, જયા અને વિજયા. તેમાંની પાટણની રાણકી વાવ છે તે જયા પ્રકારની વાવ છે. ત્યારબાદનો પ્રશ્ન છે, મહમૂદ ગઝનવીએ સોમનાથ મંદિર પર ક્યારે આક્રમણ કર્યું હતું? તો કે સાત જાન્યુઆરી એક હજાર છવ્વીસના રોજ છે તે આક્રમણ કર્યું હતું. ત્યારબાદ છે, મહમ્મદ ગઝનવીના આક્રમણ સમયે ભીમદેવ પ્રથમે કચ્છના કયા ડુંગરમાં આશરો લીધો હતો? તો કે કંથકોટ નામનો જે ડુંગર આવેલો છે કચ્છમાં, ત્યાં મહમૂદ ગઝનવીના આક્રમણ સમયે ભીમદેવ પ્રથમે આશરો લીધો હતો. ત્યારબાદનો પ્રશ્ન છે, કયા મંદિરને કૈલાસ મહામેરુ પ્રાસાદ તરીકે પણ ઓળખવામાં આવે છે? તો કે સોમનાથ મંદિરને છે તે કૈલાસના મહામેરુ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે, આપણા દેશની કઈ ચલણી નોટમાં રાણકી વાવનું ચિત્ર અંકિત કરવામાં આવ્યું છે? તો કે સો રૂપિયાની નોટ છે એ તેમાં મૂકવામાં આવ્યું છે. ત્યારબાદ છે, આજનું અમદાવાદ અગાઉ કયા રાજાએ સ્થાપેલું હોવાનું કહેવાય છે? તો કે કર્ણદેવે વસાવ્યું હતું તે અથવા તો સ્થાપ્યું હતું તેવું કહેવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન છે, પાટણમાં પટોળાની કળા કોના સમયમાં વિકાસ પામી હતી? તો કે સિદ્ધરાજ જયસિંહના સમયમાં વિકાસ પામી હતી. ત્યારબાદનો પ્રશ્ન છે, સોલંકી કાળ દરમિયાન મુખ્ય વહીવટ એકમ કયું હતું? તો કે મંડલ છે તે મુખ્ય વહીવટી એકમ હતું.
પાટણમાં પટોળા સાડીના વણાટનો ઉદ્ભવ કયા શાસકોના સમયમાં થયો હતો? તો કે સોલંકી વંશના શાસકોના સમયમાં થયો હતો. ત્યારબાદ આગળ વાત કરીએ તો વિમલ મંત્રીએ વિમલ વસહી તરીકે ઓળખાતું આદિનાથનું આરસનું મંદિર કોના સમયમાં બંધાવ્યું હતું? તો કે ભીમદેવ પ્રથમના સમયમાં છે તે બંધાવ્યું હતું. ત્યારબાદ આગળના પ્રશ્નની વાત કરીએ તો ઈસવીસન એક હજાર સત્યાવીસમાં પથ્થરનું સોમનાથ મંદિર કોણે બંધાવ્યું હતું? તો કે ભીમદેવ પ્રથમે છે તે બંધાવ્યું હતું. ત્યારબાદ વાત કરીએ તો વર્તમાન સોમનાથ મંદિરના શિખર ભાગમાં કેટલા મજલા, મજલા એટલે કે માળ, તો કે કેટલા માળ આવેલા છે? તો કે સાત માળ છે તે વર્તમાન સોમનાથનું મંદિર છે તેના શિખર ભાગમાં આવેલા છે. ત્યારબાદનો પ્રશ્ન છે, પાટણમાં આવેલી રાણકી વાવને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજમાં કયા વર્ષે સ્થાન મળ્યું હતું? તો કે બે હજાર ચૌદના વર્ષમાં છે તે વર્લ્ડ હેરિટેજમાં સ્થાન મળ્યું હતું. ત્યારબાદનો પ્રશ્ન, મીનળ દેવીએ બંધાવેલ મુનસર તળાવ ક્યાં આવેલું છે? તો કે વિરમગામમાં છે તે મુનસર તળાવ આવેલું છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો સિદ્ધરાજ જયસિંહને રાજ્યની ફરજો અને લશ્કરી તાલીમ આપનાર મંત્રી કોણ હતા? તો કે શાંતુ મંત્રી છે તેણે સિદ્ધરાજ જયસિંહને રાજ્યની ફરજો અને લશ્કરી તાલીમ વગેરે છે તે આપી હતી. ત્યારબાદ છે નર નારાયણ નંદ મહાકાવ્યના સર્જનહાર કોણ છે? તો કે વસ્તુપાળ છે, વસ્તુપાળ તેણે આ નર નારાયણ નંદ છે તે મહાકાવ્ય રચ્યું હતું. ત્યારબાદનો પ્રશ્ન છે, માઉન્ટ આબુ પાસે મોહમ્મદ ઘોરીને કોણે પરાજય આપ્યો હતો? તો કે મોહમ્મદ ઘોરીને છે તે ભીમદેવ પહેલાએ પરાજય આપ્યો હતો. સિદ્ધહેમ શબ્દાનુશાસન ગ્રંથને કયા હાથીની અંબાડી પર પૂરા નગરમાં ફેરવવામાં આવ્યો હતો? તો કે શ્રીકર નામનો જે હાથી હતો તેની ઉપર છે તે મૂકીને ફેરવવામાં આવ્યો હતો. ત્યારબાદ પ્રશ્ન છે, શ્રીપાલ કોના દરબારના પ્રખ્યાત કવિ હતા? તો કે શ્રીપાલ છે તે સિદ્ધરાજ જયસિંહના પ્રખ્યાત કવિ હતા. ત્યારબાદનો સોલંકી વંશનો અંતિમ શાસક કોણ હતો? તો કે સોલંકી વંશનો અંતિમ શાસક છે તે ત્રિભુવનપાળ હતો. ત્યારબાદનો પ્રશ્ન છે, સોલંકી વંશના કયા શાસકે અપુત્રિકા ધનની પ્રથા બંધ કરી હતી? તો કે કુમારપાળે છે તે અપુત્રિકા ધન લેવાની પ્રથા બંધ કરાવી હતી. ત્યારબાદ સિંધુ સંસ્કૃતિનું સ્થળ હસ્તિનાપુર કયા રાજ્યમાં આવેલું છે? તો કે ઉત્તર પ્રદેશ રાજ્યમાં છે તે હસ્તિનાપુર આવેલું છે. ત્યારબાદનો પ્રશ્ન છે, કચ્છ જિલ્લામાં આવેલું પુરાતત્વીય સ્થળ શિકારપુરની શોધ કોણે કરી હતી? તો કે શિકારપુરની શોધ છે તે એમ એસ યુનિવર્સિટી છે તેણે કરેલી હતી. ત્યારબાદ છે જામનગર જિલ્લામાં આવેલું સિંધુ સંસ્કૃતિનું સ્થળ લાખાબાવળ. કયું? લાખાબાવળ. તેની શોધ કોણે કરી હતી? તો કે એમ એસ યુનિવર્સિટીએ છે તે કરેલી હતી. ત્યારબાદના પ્રશ્નની આપણે આગળ ચર્ચા કરીએ. સિંધુ સભ્યતાનું સ્થળ કંજેતર. મિત્રો, કંજેતર છે તે કયા જિલ્લામાં આવેલું છે? તો કે ગીર સોમનાથ જિલ્લામાં છે આ કંજેતર નામનું સિંધુ સભ્યતાનું સ્થળ આવેલું છે. ત્યારબાદ પ્રશ્ન જોઈએ, સિંધુ સભ્યતાનું સ્થળ લાખાબાવળ કયા જિલ્લામાં આવેલું છે? તો કે જામનગર જિલ્લામાં છે તે આવેલું છે. સિંધુ સંસ્કૃતિનું સ્થળ પાદરી કયા જિલ્લામાં આવેલું છે? તો કે પાદરી છે તે ભાવનગર જિલ્લામાં આવેલું છે. ત્યારબાદ ધોળાવીરા કેટલા ભાગમાં વહેંચાયેલું નગર છે? તો કે ત્રણ ભાગમાં છે તે વહેંચાયેલું નગર છે. ત્યારબાદ આગળના પ્રશ્નની ચર્ચા કરીએ. સિંધુ સંસ્કૃતિના સ્થળ ભગતરવ અને મેઘમ આ બે સ્થળ છે તે કયા જિલ્લામાં આવેલ છે? તો કે ભરૂચ જિલ્લામાં છે તે આ બે સ્થળો છે તે આવેલા છે. ત્યારબાદ ધોળાવીરા કઈ નદીના કિનારે આવેલું છે? તો કે ધોળાવીરા છે તે લુણી નદીના કિનારે આવેલું છે. ત્યારબાદ સિંધુ સભ્યતાનું સ્થળ સુરકોટડા કચ્છ જિલ્લાના કયા તાલુકામાં આવેલું છે? તો કે સુરકોટડા છે તે કચ્છ જિલ્લાનો જે રાપર તાલુકો છે, રાપર તાલુકો તેમાં આવેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો રોજડી અથવા શ્રીનાથગઢ રાજકોટ જિલ્લામાં કઈ નદીના કાંઠે આવેલું સિંધુ સંસ્કૃતિનું સ્થળ છે? તો કે ભાદર નદીના કિનારે આવેલું આ બે સ્થળ, સોરી, એક સ્થળ છે તે આવેલું છે. ત્યારબાદ ધોળાવીરા, જેને સ્થાનિક લોકો કોટડા અથવા તો ટીંબા તરીકે ઓળખે ઓળખાવે છે, જે કચ્છના ભચાઉ તાલુકાના કયા વિસ્તારમાં આવેલું છે? તો કે ખદીરબેટ છે તેમાં આ છે ધોળાવીરા આવેલું છે. ત્યારબાદનો પ્રશ્ન છે, કયા સ્થળેથી મોટા પશુની દગ્ધ પાંસળી મળી આવેલ છે? તો કે ધોળાવીરા ખાતે છે ત્યાં દગ્ધ પાંસળી મળી આવેલ છે. ત્યારબાદ બેયલી વિસ્તારને કઈ સાઇટ તરીકે ઓળખવામાં આવે છે? તો કે બેયલી વિસ્તાર છે મિત્રો, યાદ રાખજો કે ધોળાવીરાની સાઇટ તરીકે છે ઓળખવામાં આવે છે.
ઈસવીસન ઓગણીસો એકત્રીસમાં રંગપુરનું સંશોધન સૌપ્રથમ માધવ સ્વરૂપ વત્સ દ્વારા થયું હતું અને ત્યારબાદ ઓગણીસો ને ચોપનમાં છે તે ફરી વખત સંશોધન કાર્ય કોણે કર્યું હતું? તો કે એસ આર રાવ નામની વ્યક્તિ છે તેણે કર્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. ગુજરાતમાં હડપ્પિયન સભ્યતાના અવશેષ સૌપ્રથમ કયા જિલ્લામાંથી પ્રાપ્ત થયા છે? તો કે સુરેન્દ્રનગર જિલ્લો છે તેમાંથી પ્રાપ્ત થયા છે. ત્યારબાદનો પ્રશ્ન છે, હડપ્પિયન સભ્યતાનું ગુજરાતમાંથી મળી આવેલ સૌપ્રથમ નગર કયું છે? તો કે રંગપુર છે તે સૌપ્રથમ ગુજરાતમાંથી મળી આવેલ નગર છે. ત્યારબાદ હડપ્પા નગર કઈ નદીના કિનારે આવેલું છે? રાવી નદીના કિનારે હડપ્પા નગર આવેલું છે. સિંધુ સભ્યતાના પ્રાપ્ત લખાણો કઈ લિપિમાં છે? મિત્રો, સિંધુ સભ્યતાના પ્રાપ્ત લખાણોની છે હજુ સુધી કોઈ લિપિ ઓળખાઈ નથી. ત્યારબાદ હડપ્પા સંસ્કૃતિ ધરાવતા નગરોના ખોદકામમાંથી કયા પ્રાણીનું શિલ્પ વધુ પ્રમાણમાં મળી આવ્યું છે? તો કે એક શૃંગ નામનું પશુ છે તેનું શિલ્પ છે તે વધુ પ્રમાણમાં મળી આવ્યું છે. ગુજરાતના પ્રાચીન ઇતિહાસ માટેનો મહત્વનો આધારભૂત ગ્રંથ પ્રબોધ ચિંતામણીના રચયિતા કોણ છે? તો કે મેરુતુંગ સુરી છે તે રચયિતા છે. ગુજરાતના હસમુખભાઈ સાંકળિયા કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા છે? તો કે પુરાતત્વવિદ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે. ત્યારબાદ સૌપ્રથમ સત્ય પ્રથા સતી પ્રથાના પુરાવાઓ કયા સ્થળેથી મળી આવ્યા છે? તો કે એરણ અભિલેખ નામના સ્થળેથી છે તે સતી પ્રથાના પુરાવાઓ મળી આવ્યા છે. માનવીને સૌપ્રથમ કઈ ધાતુ મળી હતી? તો કે તાંબુ છે તે માનવીને સૌપ્રથમ ધાતુ મળી હતી. ભારત વર્ષ શબ્દનો સૌપ્રથમ ઉલ્લેખ ક્યાંથી મળી આવે છે? તો કે હાથી ગુફા નામની છે ગુફા, ત્યાંથી ભારત વર્ષનો સૌપ્રથમ ઉલ્લેખ મળી આવે છે. તેરમી સદીમાં ભારતમાં આવેલા યાત્રાળુ માર્કો પોલોએ ગુજરાતનો ઉલ્લેખ કયા નામથી કર્યો છે? તો કે ગુજરાત નામથી છે તે આ ભારતમાં યાત્રાળુ આવ્યો હતો તેણે ગુજરાતનો ઉલ્લેખ કર્યો હતો. ત્યારબાદ યુ એન સાંગ હાલનું સૌરાષ્ટ્ર અથવા સોરઠ ને કયા નામથી ઓળખાવતા? તો કે સુલકા નામથી છે તે ઓળખાવતા હતા.
ત્યારબાદ કૃષ્ણ કવિ રચિત ગ્રંથ રત્નમાલામાંથી કયા વંશની માહિતી પ્રાપ્ત થાય છે? તો કે ચાવડા વંશની માહિતી છે તે પ્રાપ્ત થાય છે. ત્યારબાદ છે અભિલેખો જ્યાં સાચવવામાં આવે છે તેને શું કહેવાય? તો કે અભિલેખાગાર કહે છે. વર્તમાન સમયમાં આવું જ એક અભિલેખાગાર છે તે ક્યાં આવેલું છે? તો કે દિલ્હીમાં છે ત્યાં અભિલેખાગાર આવેલું છે. ભારતીય ઇતિહાસના પિતા તરીકે કોને માનવામાં આવે છે? તો કે ભારતના ઇતિહાસના પિતા તરીકે મેગેસ્થનીસને ઓળખવામાં આવે છે. ત્યારબાદ કયા સમય દરમિયાન ગુજરાતને ગુર્જર દેશ અથવા તો ગુજરાત તરીકે ઓળખવામાં આવતું હતું? તો કે સોલંકી અને વાઘેલા કાળ દરમિયાન છે તે સમયે ગુજરાતને ગુર્જર દેશ અથવા તો ગુજરાત તરીકે ઓળખવામાં આવતું. બારસો તેત્રીસમાં લખાયેલ કયા પુસ્તકમાં ગુજરાત નામનો સૌ પ્રથમ ઉલ્લેખ જોવા મળે છે? તો કે આબુરાસ નામનું જે પુસ્તક છે તેમાં સૌપ્રથમ ગુજરાત નામનો ઉલ્લેખ જોવા મળે છે. ગુજરાતનો ઇતિહાસ સૌપ્રથમ કોના દ્વારા લખાયો હતો? તો કે એડલજી ડોસાભાઈ દ્વારા લખાયો હતો. સિંધુ સભ્યતાનું સંસ્કૃતિનું સ્થળ આમરા કયા જિલ્લામાં આવેલું છે? તો કે જામનગર જિલ્લામાં છે તે આવેલું છે. પુરાતત્વીય અવશેષોનો સમયગાળો શોધવા માટે કઈ પદ્ધતિનો છે તે ઉપયોગ કરવામાં આવે છે? તો મિત્રો, તમને જણાવી દઉં તો કાર્બન ડેટિંગ પદ્ધતિનો છે તે ઉપયોગ કરવામાં આવે છે. હડપ્પીયન સભ્યતાનું પૂર્વમાં આવેલું અંતિમ સ્થળ જણાવો. પૂર્વમાં આવેલું અંતિમ સ્થળ આલમગીરપુર છે, જે સૌથી પૂર્વમાં આવેલું હતું. રાજસ્થાનમાં આવેલું સિંધુ સભ્યતાનું સ્થળ કાલીબંગા, કયું? કાલીબંગા કઈ નદીના કિનારે આવેલું છે? તો કે ઘગ્ગર નદી છે તેના કિનારે આવેલું છે. ત્યારબાદ સિંધુ સભ્યતાનું દક્ષિણમાં આવેલું અંતિમ સ્થળ દૈમાબાદ કયા રાજ્યમાં આવેલું છે? તો કે મહારાષ્ટ્ર રાજ્ય છે તેમાં આવેલું છે. ત્યારબાદના પ્રશ્નની આપણે ચર્ચા કરીએ. ગુજરાતમાં આવેલ સિંધુ સભ્યતાના સ્થળોમાંથી કયા સ્થળેથી ઘોડાના અવશેષ છે તે મળી આવ્યા છે? તો કે સુરકોટડા ખાતેથી મળી આવ્યા છે. ત્યારબાદ ગુજરાતમાં કયા સ્થળેથી ધોળાવીરાની જેમ ત્રણ સ્તરની નગર વ્યવસ્થા મળી આવી છે? તો કે ખીરસરા ખાતેથી છે ત્યાં ત્રણ સ્તરવાળી નગર વ્યવસ્થા મળી આવી છે. મોરબી જિલ્લામાં આવેલું સિંધુ સભ્યતાનું સ્થળ કુંતાસી કઈ નદીના કિનારે આવેલું છે? તો કે ફુલકી નદી છે તેના કિનારે આવેલું છે.
ડૉક્ટર અમલાનંદ ઘોષે શોધ કરેલું સિંધુ સભ્યતાનું સ્થળ હુલાસ કયા રાજ્યમાં આવેલું છે? તો કે હુલાસ છે તે આ ઉત્તર પ્રદેશ છે તે રાજ્યમાં આવેલું છે. ત્યારબાદ આ જમ્મુ કાશ્મીરમાં આવેલું સિંધુ સભ્યતાનું સ્થળ માંડા, જેની શોધ કોણે કરી હતી? તો કે ડૉક્ટર અમલાનો અમલાનો ઘોષ છે તેણે કરી હતી. ત્યારબાદ સિંધુ સભ્યતાનું સ્થળ મિતાથલ હરિયાણામાં કઈ નદીના કિનારે આવેલું છે? તો કે સતલુજ નદી છે તેના કિનારે આવેલું છે. સિંધુ સભ્યતાનું સ્થળ કુરણ કયા જિલ્લામાં આવેલું છે? તો કે કચ્છ જિલ્લામાં છે તે કુરણ આવેલું છે. સિંધુ સભ્યતાનું સ્થળ પાદરી કઈ નદીના કિનારે આવેલું છે? તો કે પાદરી છે તે શેત્રુંજી નદીના કિનારે આવેલું છે. સિંધુ સભ્યતાનું સ્થળ લોટેશ્વર કયા જિલ્લામાં આવેલું છે? લોટેશ્વર છે તે પાટણ જિલ્લામાં આવેલું છે. સિંધુ સભ્યતાના સ્થળ નવીનાળ, કાનમેર અને ભડલી કોટડા કયા જિલ્લામાં આવેલા છે? તો કે કચ્છ જિલ્લામાં છે તે આવેલા છે. ત્યારબાદના પ્રશ્નો છે, હડપ્પન સમયની મુદ્રાઓ શેમાંથી બનાવેલી હતી? તો કે ટેરાકોટામાંથી છે તે હડપ્પન સમયની મુદ્રાઓ બનાવેલી હતી. કોના સમયથી ગુજરાતના પૌરાણિક ઇતિહાસની શરૂઆત થાય છે? તો કે શર્યાતિના સમયથી છે તે આ પૌરાણિક ઇતિહાસની શરૂઆત થાય છે. ઋષિ દધીચીએ કઈ નદીના કિનારે આશ્રમ સ્થાપ્યો હતો? તો કે સાબરમતી નદીના કિનારે આશ્રમ સ્થાપ્યો હતો. મહાભારતમાં મૌસલ પર્વમાં યાદવાસ્થળીનું વર્ણન કરે છે તે સ્થળ ક્યાં આવેલું છે? તો કે પ્રભાસ પાટણમાં છે તે આવેલું છે. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર કયા યુગમાં થયો હતો? તો કે ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર દ્વાપર યુગમાં થયો હતો. ત્યારબાદ પ્રાચીન સમયનું સ્થળ ઘૂંસડીનું અર્વાચીન નામ જણાવો. તો કે વિરમગામ છે તે તેનું અર્વાચીન નામ છે. ત્યારબાદ પ્રાચીન સમયમાં પુંડરીક તરીકે વિસ્તાર કયો વિસ્તાર જાણીતો હતો? તો કે શેત્રુંજય વિસ્તાર છે તે જાણીતો હતો. જૈન ધર્મના બાવીસમા તીર્થકર નૈમી કુમારે કયા પર્વત પર ઉગ્ર તપસ્યા કરી કેવળ જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું? તો કે રૈવતક નામનો પર્વત છે તેને ઉપર તેને જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું.
હાલનું બોરસદ પ્રાચીન સમયમાં કયા નામથી જાણીતું હતું? તો કે બંદર સિદ્ધિ છે તે નામથી જાણીતું હતું. પ્રેમાનંદ રચિત ઓખાહરણ કયા માસમાં ગાવામાં આવે છે? તો મિત્રો, આ ઓખાહરણ છે તે ચૈત્ર માસમાં ગાવામાં આવે છે. પ્રાચીન ભારતની કઈ મહાન વ્યક્તિ કાયદાના નિષ્ણાત તરીકે ઓળખાય છે? તો કે મનુ છે તે નિષ્ણાત કાયદાના નિષ્ણાત તરીકે ઓળખાય છે. ત્યારબાદ મગજમાં મગજમાંથી નંદવંશનો, મિત્રો અહીં થોડીક મિસ્ટેક છે, મગધમાંથી આપણે વંશનો છે તે કયો રાજા હતો જેણે નંદવંશનો નાશ કર્યો હતો? તો કે ચંદ્રગુપ્ત મૌર્ય છે તેણે નાશ કર્યો હતો. કયા પ્રાચીન ભારતીય શહેનશાહની રાજાજ્ઞા ગિરનાર પર્વતના ખડક પર કોતરવામાં આવેલ છે? તો કે સમ્રાટ અશોકના છે તે રાજા એટલે રાજાજ્ઞા એટલે તે સ્થાપવામાં કોતરવામાં આવેલ છે. ત્યારબાદ ગુજરાતના પ્રમાણિત ઇતિહાસની શરૂઆત ક્યાંથી થાય છે? તો કે મૌર્યકાળથી છે તે આ પ્રમાણિત ઇતિહાસની શરૂઆત થાય છે. ત્યારબાદ મેગેસ્થનીસે ભારતીય સમાજને કેટલા ભાગમાં વર્ગીકૃત કર્યો હતો? તો મેગેસ્થનીસે છે ભારતીય સમાજને સાત ભાગમાં વર્ગીકૃત કર્યો હતો. ઇન્ડિકા પુસ્તકના રચયિતા કોણ હતા? તો કે મેગેસ્થનીસ છે તે ઇન્ડિકા પુસ્તકના રચયિતા હતા. મિત્રો, જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.